qué embrasado que hagáis qué embrasado abijar abijar laima abijar Chu môi giảm giảm bay giảm bay giảm bay giảm bay giảm bay giảm bay હજુ પણ કેમેરામાં કઈક આડું છે છે આપણા ડાયરામાં લાઈટ આવો કેમ છો મોજમાં ડૂ નો ડિસ્ટર્બ માં ફોન નાખી દો ચાલુ લાવે કોઈનો ફોન આવો જોઈએ નહીં પાકું પાકું પૂરા સેવાનો કાલે વિડીયો મોકલો મોકલો ગામો ગામ કીધું છે બબે ઘર ગોતો આપણે બનાવી કેવાનું છે કે બનાવો હાલો જે કાચિંડા ભાઈ છે કાચિંડા ભાઈ રાખી સાવંત જે કાચિંડાની જેમ રંગ બદલે રાખી સાવંતની જેમ હું બોલે શું ના બોલે અને બોયલા પછી ફરી જાય એવા ભાઈ ની ચર્ચા કરવાની છે આજે કે અમારી લોકોની મેટર ક્યાંથી ચાલુ થઈ ને એ કોઈને ખબર નથી ઈ એની પહેલા પણ એકવાર સ્ટેજ ઉપરથી બોલો તો ટીકટોક સમયે ત્યારે મેં જતું કર્યું હતું બાકી સમજો કાચિંડા તને ખબર જ છે કે મેં સમાધાનનું ક્યારેય કીધું જ નથી અને તું જયારે સમાધાન કરવા આવ્યો ને ત્યારે આપણે એવી મીટિંગ કરી હતી કે ભાઈ અમે આપણે મળીએ ને ત્યારે ભાઈ હું મારી ભૂલ થઈ ગઈ સ્ટેજ ઉપર એવો વિડીયો બનાવીશ પણ મેં તારી કદર એટલા માટે કરી હતી તે એવું કીધું તું કે હું સુરેન્દ્રનગરમાં મોટો થયો છું સુરેન્દ્રનગરમાં રહેલો છું અને તું જીજે તેરનું પાણી ને હું જીજે તેરનું પાણી આવું બધા ડાયલોગ બાજી તે કહી રીતે થઈ ગયું કે ના ભાઈ હાલો ભાઈ સુરેન્દ્રનગરમાં તું રહેલો છું સુરેન્દ્રનગરમાં તું મોટો થયેલો હોય ત્યાર વખતે મિત્રો એને સોનમાતા સોનભાઈ માના સમખાધા કે ભાઈ તમે આવો તમ તારે મળીને હું વિડીયો બનાવી દઈશ કે તમારા માટે જે સ્ટેજ ઉપરથી બોલી લો એ મારી ભૂલ હતી આવું કોઈ બેનડી કર્યું માટે બોલાય નહીં છતાં પણ મેં પણ મોટું રાખ્યું અને એવું કીધું કે વાંધો તમે સાહિત્યકાર છો એ કલાકાર છો એવા કલાકારની પાસે મારે માફી મંગાવી નથી અને તમે સુરેન્દ્રનગરનું કીધું અને એને હું મારી પાસે માફી મંગાવીને નીચો બતાવવા માંગતી નથી પણ ક્યારે પણ સ્ટેજ ઉપરથી કોઈ બેન દીકરીઓ માટે ક્યારે બોલતા નહીં આ શબ્દ મેં ત્યારે કીધા હતા કે તમે એવું કહી દો વિડીયોમાં કે ભાઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી અમારી બેની દૂર થઈ ગઈ ત્યારે પણ મેં માફી નહોતી મંગાવી બરાબર રહી વાત એ પછી વિડીયો બનાવ્યો વાયરલ કર્યો સમાધાન કર્યું બરાબર મોડો આવ્યો તો પેલા તો એની માફી માંગી બધું કેજે બધાને છતાં પણ આને બધું બહુ શોખ હોય ને બાથો ભીડવાનો મોરે મોરો દેવાનો તો ભાઈએ ખજૂર માટે મને ફોન કર્યા બરાબર મને એમાં કંઈ જ વાંધો નહોતો ભલે કર્યા એક એનો તો એક સંબંધ નાતે કર્યા ને સમાધાન માટે સમાધાન થાય નો થાય બે નંબરની વાત છે પરંતુ એને મને ચાર ચાર ફોન કરાવ્યા સમાધાનની વાતો કરી અને સમાધાન આપણે કર્યું નહીં કેમ કે લોકોના હરેક વખતે જતું કર્યું છે હરેક વખતે સંબંધ આડા રાખ્યા છે પણ આ પબ્લિકનો મામલો છે જાગૃતતાનો માટે લડું છું હું બરાબર કોઈ મારી પર્સનલ મેટર નથી મારી પર્સનલ મેટર તો પર્સનલ પતી જાય બરાબર તો કેમ ગમન ભુવાજીએ વિડીયો બનાવ્યો ગમન ભુવાજી હકીકત સ્વીકારી હકીકત કીધું એ સાચા માણસ છે એ દીપોમાના ના ભુવાજી છે એ ક્યારે ખોટું ના બોલે જે વસ્તુ ગમન ગમન કીધી કીધું કે તમે બેન સાચા છો હકીકત વાત છે મારે પબ્લિકને જણાવો મને કઈ પ્રોબ્લેમ નથી પણ મેં ગમન ભુવાજીને એવું કીધું કે ગમન ભુવાજી તમે આવો વિડીયો બનાવો ને મને થોડુંક દુઃખ થાય કેમ કે તમે દીપોમાના

ગમન ભુવાજી જેવાનું માન ના રાખ્યું જેને એમના ઘરે ખવડાવ્યું તું હે એમનું સન્માન કર્યું તું અને જ્યારે ગમન ભુવાજીએ કીધું કે ભાઈ તે સમાધાન માટેના મને 10 ફોન કર્યા હતા બરાબર તો તો પબ્લિક ને તમે એવું જતા હોવ છો કે ભાઈ હું આવા લુખાવને જવાબ ના આપું અને હું ગમન ભુવાજીને કેતાઈ ને કેવો વિડિયો ને ક્યો બનાવી દે પરંતુ એ ગામો ગામ એવા વિડીયો ફેલાવે છે કે મારે આ લોકોને કઈ જવાબ દેવાનું થાતો નથી હું કઈ જાણતો નથી નાવાન જવાબ દઉં ને પણ તું ક્યાંથી જવાબ દે તું ખોટો છું ભંગાર તું ખોટો માણસ છું પણ આજે એને ગમન બુવાજી આરેનો સંબંધ તોડ્યો અને ગમન બુવાજીને એટલી તો હકીકત ખબર પડી કે ના સત્ય કોણ છે આજે મારા માટે ગમન બુવાજી બે શબ્દ કીધા કે હા મને સમાધાનના કોલ આવ્યા હતા તો મારું માન જળવાઈ રહ્યું છે એટલીસ્ટ મારા માટે બે શબ્દ તો બોલી શકો ને આજે હું તમારી ઇજ્જત કરતી હોય તો તમે મારી ઇજ્જત માટે આ પબ્લિકની આંખોમાં જે ધૂળ છે અને પબ્લિકને ખોટો વેમ છે કે કીર્તિને કોઈ કલાકારે ફોન નતો કર્યો ઈ વેમને મારે દૂર કરવો છે બરાબર સાચા માણસ હોય ને એ ક્યારે સમાધાન માટે મોકલે નહીં અને તમે સમાધાન માટે લઈ ભલે સમાધાનની વાત લઈને આવ્યો પણ સાચી ન હોય તો એને કયો કીર્તિ પટેલના જવાબ દઈ દે એટલે સમાધાન મે આવું કેવડાયું હતું બરાબર પરંતુ ત્યારે ના તો ભંગારે વિડીયો બનાવ્યો ના આ ડેલ કાચિંડાના વિડીયો બનાવો મારી પાસે એક ઓપ્શન હતા ભુવાજી ને ભુવાજી મારું સાથ આપ્યો દિલથી આપ્યો માં દીપો માના સાંનિધ્યમાં મંદિરમાં બરાબર પણ આ કાચિંડો રંગ બદલે છે ને એના જેવો માણસ મે જોયો નથી અને તને સ્ટેજ ઉપરથી કોઈકની બેનું દીકરીઓની ઈજ્જત લેતા આવડતું હોય ને તો મને તારા ઘરની લેતાય આવડે છે એટલું યાદ રાખજે નહીકું તે ખાલી મારી ઇજ્જત સાચવા માટે ખાલી બે શબ્દ નો બોલ્યા ને સ્ટેજ ઉપર થી તું પાછો ડેટકોન વગર ડેટકોન પેચી નાખું ને આમ ઝાપટ દઈ દો હે દઈ દે આ ઝાપટ ઝાપટ દઈ દે ખબર પડે તને એટલે આની સાથે મારી મેટર ત્યારે ચાલુ થઈ કે જ્યારે એને મારા માટે શબ્દ ના બોલ્યો એટલા માટે અને બીજી વસ્તુ કે તું તો ગઢવી સમાજ ને ભાણું ભા ભાણે જ માનતો તો બેનો દીકરીઓને માતાજી કરીને તું પગે લાગે છે હે ચારણ સમાજ ને તું

લોકો એવું કે છે કે આ લોકો ને વાંધો ક્યાં હે ગઢવી સમાચારે કેમ વાંધો પડ્યો પણ આજે એટલા માટે ના બોલી શકે અને હું એટલા માટે નામ નથી બોલતી તમને બધાને જાહેરમાં ખબર જ છે મેં લઈ ખૂદતું એ ખાલી જગ્યા પૂરી લેજો હા જરૂર પડે ને કદાચ કોઈને નહી નહીં કાલથી નામય ચાલુ કરીશ તમે જો ભાણુબા ભાણુબા કરીને ભાણેજ ભાણેજ કરીને એના દીકરી ઉપર નજર ખરાબ કરતા હોય અને તમારા કરતા હોય તો તમને સમાજ ધુક્ જ દે ને સ્ટેજ ઉપર નો ચડવા દે ભલામણા તને કેવાય ને કેવાય તારી બાયડીને કેવાય તારી માં દીકરી ઉપર નજર ખરાબ કઈ સંબંધો હતા એટલા માટે હું તમારી બાંધવા નીકળો છો હે હું કોઈની બેન દીકરી નથી તું મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ તું મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ આ વખતે તને બક્ષવામાં નહીં આવે

પ્યાર પ્યાર કરતા થા મારા યાર! પ્રેમ નથી ફરક નો બેઠાની બાકી हाँ अपेक्षा एक ऐसी लड़की है जिसे मैं

જીગાભાઈ ના સોંગ ના વખાણ કરે વાવા પાછા કે એમના સોંગ સાંભળીને આપણને પાછું એવું જ થાય કે ક્યાંક મળી જાય તો કરી લેવો જોઈએ એવો પણ તું કરી જ લેસ તું કરી જ લેસ બકા હે ઓફિસો એ બોલાવાસ ને ઓફિસે તારી અમદાવાદ નું જે એડ્રેસ આપતો ને ઈ જ એડ્રેસ તારે પુરાવા જોઈશે ને તને ટૂંક જ સમયમાં આપું

ચેપવા આવો ને ત્યારે હાથમાં બંગાળ્યું બે શબ્દ ન બોલી શકે કે તારા ભંગાર ને તાર માટે બોલશે તું તો બહુ સ્ટેજ ઉપર થી બોલ્યો ને એના માટે કે અમારા આપણા ખજૂરભાઈ બચારા એકલા પડી ગયા છે એનો સાથ સહકાર દેજો એ ખોટીના પેટના પેટ ના હોય ને એના સાથ સહકાર જરૂર હોય ને તો મારા પ્રશ્નના જવાબ દઈ દીધા હોત મારા બેટાઓને હે દાન ચોરી કરવી છે દાન ખાવું છે મને લાગે છે બેનો ભાગ લાગે છે કાચિંડા તમારા બેનો ભાગ છે કે શું જે ઓફર તું મને કરતો હે મસ્ત મસ્ત તું ચીઝ બળી હે મસ્ત તારી પાસે કેટલી ચીઝ બળી છે ને હે અને કેટલી ને તે બચડીને પતાવી દીધી ને ઉપયોગ કરી કરીને યો હવે હું કહીશ બીજા કોઈને નહીં મારે તારી બાયડીને જ કેવું છે કેમ કે તું જો આ છોકરીની ઈજત ન કરતી હોય તો હું તારી બાયડીની નહીં કરું તારી માની નહીં કરું યાદ રાખજે હા જ્યારે કોઈક સ્ત્રી ઉપર આવે ને ત્યારે જ તમને ખબર પડે એક એક છોકરીની ઈજ્જત શું કહેવાય મન ફાવે ત્યારે તમે ડાયરામાં બોલો શું એમ એ મારું બોલવાના તો પૈસા લીધા હતા ડાયરામાં મારું બોલવાના પૈસા લીધા હતા ખજૂરની એડ કરવાના પૈસા લીધા તા ખજુર એડ કરવા માટે પહેરી લેજે પેલા માર યાર બાંધવા માટે બાકી કીર્તિ પટેલની મર્દાનગીની ચર્ચા તારા સ્ટેજ ઉપર થાવી જોયો વારંવાર થાવી જોયું હા કિસો કેવી કરે આ એકવાર કિસ થઈ જાય